નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર. મિત્રો, ફાઇનલી આજે હવામાન વિભાગે પણ બે હજાર પચીસના ચોમાસા માટે પોતાનું પ્રથમ સ્ટેજનું પૂર્વાનુમાન જાહેર કરી દીધું છે. હજુ થોડા દિવસ પહેલા જ ભારતની એકમાત્ર ખાનગી વેધર સંસ્થા સ્કાયમેટ વેધરે ચોમાસુ બે હજાર પચીસ માટે પોતાનું પૂર્વાનુમાન જાહેર કર્યું હતું, જેમાં તેમણે ભારતમાં બે હજાર પચીસના ચોમાસા દરમિયાન સરેરાશ એકસો ત્રણ ટકા વરસાદની આગાહી કરી હતી, એટલે કે સામાન્યથી ત્રણ ટકા વધુ વરસાદની આગાહી કરી હતી. હવે આજે આપણે હવામાન વિભાગે પણ પોતાનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે, તેમાં તેમણે પણ સામાન્યથી વધુ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ભારતમાં બે હજાર પચીસના ચોમાસા દરમિયાન સરેરાશ એકસો પાંચ ટકા વરસાદની આગાહી કરી છે, એટલે કે સામાન્યથી પાંચ ટકા વધુ વરસાદની આગાહી કરી છે. મિત્રો, ધ્યાનમાં રહે, આ આગાહી આખા ભારતના સરેરાશ વરસાદની છે, કોઈ પણ એક રાજ્યની નથી. હવામાન વિભાગે વધુમાં સંભાવનાની દ્રષ્ટિએ આગાહી કરતા જણાવ્યું હતું કે ભારતમાં સામાન્યથી વધુ વરસાદ એટલે કે એકસો પાંચથી એકસો દસ ટકા વરસાદની સંભાવના તેત્રીસ ટકા છે, જ્યારે સામાન્ય વરસાદ એટલે કે છન્નુંથી એકસો ચાર ટકા વરસાદની સંભાવના ત્રીસ ટકા છે. સામાન્યથી વધુ પડતા વરસાદની એટલે કે એકસો દસ ટકા કરતા પણ વધુ વરસાદની સંભાવના છવ્વીસ ટકા છે, જ્યારે સામાન્યથી ઓછા વરસાદની એટલે કે નેવુંથી પંચાણું ટકા વરસાદની સંભાવના નવ ટકા છે, જ્યારે સામાન્યથી ખૂબ ઓછા વરસાદની એટલે કે નેવું ટકાથી ઓછા વરસાદની સંભાવના માત્ર બે ટકા છે. એટલે કે સંભાવનાની દ્રષ્ટિએ હવામાન વિભાગ અનુસાર સામાન્ય અથવા સામાન્યથી વધુ વરસાદ રહેવાની સંભાવના નેવું ટકાથી પણ વધુ છે, જ્યારે સામાન્યથી ઓછા વરસાદની શક્યતા માત્ર દસ ટકા જેટલી જ છે. હવે પાછળ તમે મેપ જોઈ રહ્યા છો, તેમાં બ્લુ કલર છે, તેમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. જ્યાં વધુ ઘાટો બ્લુ કલર છે ત્યાં સામાન્યથી વધુ પડતા વરસાદની સંભાવના છે અને જ્યાં પીળો કલર છે ત્યાં સામાન્યથી ઓછા વરસાદની શક્યતા છે. જ્યાં લીલો કલર છે ત્યાં સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. આ મેપમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં બ્લુ કલર અને અમુક વિસ્તારમાં થોડો ઘાટો બ્લુ કલર છે, એટલે કે ગુજરાતના પંચાણું ટકા વિસ્તારમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતાઓ રહેલી છે. માત્ર ઉત્તર ગુજરાતના અમુક પાંચ ટકા જેવા વિસ્તારમાં લીલો કલર છે, એટલે કે ત્યાં પાંચ ટકા જેવા વિસ્તારમાં સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આ તમામ અનુમાન ભારતીય હવામાન વિભાગનું છે. મારા પોતાના વિશ્લેષણ આધારિત બે હજાર પચીસમાં ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે તેના વિશે એક વિડીયો થોડા દિવસ પહેલા મૂક્યો હતો. જે મિત્રોને તે વિડીયો જોવાનો બાકી હોય તે અહીં નીચે તમને સાઈડમાં વિડીયો દેખાતો હશે, તેના પર ક્લિક કરી તમે પણ તે વિડીયો જોઈ શકો છો. આવી જ રીતે હવામાનની અગત્યની અપડેટ જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું તથા બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી હવામાનની અગત્યની અપડેટ તમને મળતી રહે. આભાર.